જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ કથામાં સાંભળીશું કે ભગવાન દીકરીના જન્મ માટે કેવા ઘરની પસંદગી કરે છે. આ એવી કથા છે જે દરેક વ્યક્તિએ ધ્યાનથી સાંભળવી જોઈએ. મિત્રો, આજે આપણે એવા સમાજમાં જીવી રહ્યા છીએ જે આજે પણ પુરુષ પ્રધાન છે. આજે પણ જ્યારે બાળકીનો જન્મ થાય છે ત્યારે મોટા ભાગના ઘરોમાં અને મિત્રોમાં નિરાશા છવાઈ જાય છે. આ આપણા મનુષ્યોની અજ્ઞાનતા સિવાય બીજું કંઈ નથી. તમને જાણીને નવાઈ લાગશે કે દરેક વ્યક્તિના ઘરે છોકરીનો જન્મ નથી થતો, પરંતુ તે લોકોના ઘરે જ થાય છે જે ભાગ્યશાળી હોય છે અને તેણે પોતાના સારા કાર્યો કર્યા હોય છે. અને આજે અમે તમને જણાવવા જઈ રહ્યા છીએ કે ભગવાન છોકરીને જન્મ આપવા માટે કેવા ઘરની પસંદગી કરે છે. મિત્રો, અર્જુન ભગવાન કૃષ્ણ માધવને પૂછે છે કે કયા કર્મોથી કોઈના ઘરમાં દીકરી અને ધન મળે છે, એટલે કે કેવી રીતે ઘરોમાં દીકરીઓ જન્મે છે. તો શ્રીકૃષ્ણ અર્જુનને કહે છે, કોઈ પણ સ્ત્રી કે પુરુષ જેણે પોતાના પૂર્વ જન્મમાં સારા કાર્યો કર્યા હોય તેને જ દીકરીના માતા પિતા બનવાનું સૌભાગ્ય મળે છે. દીકરીઓના જન્મ માટે એવા ઘરો જ પસંદ કરવામાં આવે છે જે દીકરીઓનો બોજ ઉઠાવી શકે, કારણ કે ત્રણેય જગતમાં સ્ત્રી એટલે દીકરીઓ જ એવી છે જેનો ભાર દરેક વ્યક્તિ ઉઠાવી શકતો નથી. દીકરીઓ જ આ દુનિયાને સતત ચલાવે છે, તેની આદર મેળવવા માટે બધું બલિદાન આપે છે. હે અર્જુન, જે દિવસે આ દુનિયામાં દીકરીઓનો જન્મ અટકી જશે તે દિવસે ધીમે ધીમે આ સૃષ્ટિનો અંત આવી જશે. મિત્રો, જો આપણે ભગવાન શ્રીકૃષ્ણની આ વાતોને ધ્યાનમાં લઈએ તો તેમની વાત બિલકુલ સાચી છે, કારણ કે જો દીકરીઓ ન હોય તો કોઈના પરિવારની પ્રગતિ થઈ શકતી નથી. મિત્રો, તમે ઘણા લોકોને એવું કહેતા પણ સાંભળ્યા હશે કે જે ઘરમાં દીકરીઓનો જન્મ થાય છે તે સ્વર્ગ સમાન હોય છે, કારણ કે એક દીકરો એક પરિવારને રોશન કરે છે, જ્યારે દીકરીઓ બે કુળને રોશન કરે છે. તે તેના માતા પિતાના ઘરમાં પુત્રી તરીકેની ફરજો નિભાવે છે, પછી સાસરે આવે છે અને પુત્ર વધુ તરીકેની તમામ ફરજો બજાવે છે. મિત્રો, આજકાલ તમે ફક્ત સાંભળો છો, દીકરીઓ અને વહુઓ પરિવારમાં કોઈના મૃત્યુનું વર્ણન કરી શકતા નથી, પરંતુ આ બિલકુલ સાચું નથી, કારણ કે રામાયણમાં કહેવામાં આવ્યું છે કે જ્યારે ભગવાન શ્રી રામના પિતા રાજા દશરથનું અવસાન થયું ત્યારે માતા સીતા એટલે કે રાજા દશરથની પુત્ર વધુએ તેમનું પિંડદાન કર્યું હતું, જેથી તેમને જન્મના ચક્રમાંથી મુક્તિ મળી હતી. એટલું જ નહીં, હિન્દુ ધાર્મિક ગ્રંથોમાં કહેવામાં આવ્યું છે કે દીકરીઓ પણ પિતાના નામ પર પિંડદાન કરી શકે છે અને જો સાસરી પક્ષે કોઈ પુરુષ ન હોય તો આ સ્થિતિમાં પુત્ર વધુ પણ પિંડદાન કરી શકે છે. તેથી જ મિત્રો, તે લોકો ખૂબ ભાગ્યશાળી હોય છે જેમના ઘરમાં દીકરીનો જન્મ થાય છે, જેમના ઘરમાં એકથી વધુ દીકરીઓ હોય છે.
તે ભાગ્યશાળી હોય છે. કદાચ આ જ કારણ છે કે દીકરીઓને લક્ષ્મી કહેવામાં આવે છે. એકવાર સ્વામી વિવેકાનંદ વૈષ્ણોદેવીની સીડીઓ પર ચાલતા હતા. બાજુનો ખેડૂત તેની દીકરીને ખભા પર બેસાડીને ચડાવ પર ચાલી રહ્યો હતો. ત્યારે જ સ્વામી વિવેકાનંદે કહ્યું, બાબા, તમે તમારી દીકરીનો ભાર અનુભવતા હશો, હું તેને ઉપાડીને માતા વૈષ્ણોદેવીના દરબારમાં લઈ જાઉં. ત્યારે સ્વામી વિવેકાનંદને ખેડૂતે બધાની સામે કહ્યું કે દીકરી ક્યારેક પિતાના ખભા પર બોજ નથી હોતી. જો દીકરી પિતાના ખભા પર હોય તો તે દરેક બોજને હળવો કરે છે. મિત્રો, દીકરીઓ ક્યારેય પૈસાની ભૂખી નથી હોતી, તે માત્ર સન્માનની જ ભૂખી હોય છે. ગરુડ પુરાણમાં કહેવાયું છે કે જો કોઈ વ્યક્તિ મૃત્યુની અંતિમ ક્ષણમાં સ્ત્રીને યાદ કરીને પોતાનું જીવન બલિદાન આપે છે, તો તે પછીના જન્મમાં સ્ત્રી તરીકે જન્મ લે છે. એ જ રીતે જો તે છેલ્લી ઘડીએ ભગવાનનું નામ લે તો તે મોક્ષના માર્ગે આગળ વધે છે. મિત્રો, આ કથા કહેતી વખતે જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો હું ક્ષમા માંગુ છું અને આશા રાખું છું કે તમને આ કથા પસંદ આવી હશે. જો તમને આ કથા પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. ધન્યવાદ.